જય મોગલ કૃપા, સ્વાગત છે નવા વ્લોગમાં. જો આજ ધૂળેટી છે આપણે ને આજે આપણે જો અત્યારમાં વરિયાળીમાં પાણી ખોલ્યું છે, કારણ કે આપણે એક ઠેકાણે ગામમાં ગામમાં જવાનું છે. એટલે જો આપણે ધૂળેટીને રમવાનું નથી, બીજા રમશે. એટલે જો અત્યારમાં ઘડીક પાણી બાણી વારીને પછી આપણે ગામત્રે જવાનું, અહીંયા નીકળવી. એટલે જો અત્યારમાં કમ્પ્લેટ પાણી ખોલી નાખ્યું છે ને આપણે કાલનો વ્લોગ પણ ચેનલમાં મૂકી દીધો છે હોળીનો, તો આપણી ચેનલમાં જઈને જોઈ લીજો વ્લોગ, એટલે મજા આવશે વ્લોગ જોવાની. અને આગળ તમારા મિત્રોને પણ કહેજો જોવે વ્લોગ. જો અત્યારમાં પાણી કમ્પ્લીટ આપણે વરિયાળીમાં ખોલી નાખ્યું છે જો. ને અને હોળી તો જો વરિયાળીમાં આપણે હોળી જ રમી, આ બધું જો ગોંદ ને બોંદ બધું સોટે આપણે કપડાં એટલે જો કપડાં બધા મેલા થઈ જાય. એટલે આપણે શું હોળી જ રમવા કહેવાય આમાં, એટલે બધા ગોંદ રહ્યા સોંટી જાય બધી. એટલે જો એ હોળી જ રમવા કહેવાય. એટલે મળશું આગળ આપણે બ્લોગ જોતા રહીજો. સોરી, આપણે જો ભૂલ થઈ ગઈ, હોળી નહીં પણ આપણે ધૂળેટી છે આજ. અને જે આપણે જે હોળી શબ્દ બોલ્યા એ બધી ધૂળેટી, એટલે કે આજ ધૂળેટી રમવાનું એ આપણે ન રમવાનું, આપણે તો ગામડે જવાનું છે. એટલે આપણે ધૂળેટીને બદલે હોળી શબ્દ વપરાઈ ગયો ભૂલથી. કમ્પ્લીટ બહાર ગામ જવા માટે તૈયાર થઈ જાય, પાણી બાણી બંધ કરી ને જો હવે કમ્પ્લીટ આપણે બાઇક લઈ ઉપર બહાર ગામ. એટલે ચલો કમ્પ્લીટ નહીં બન તૈયાર થઈ જાય કમ્પ્લીટ, એટલે હરે હરે હાલતા થઈ જાય. હે હે હાથ ના કર્યા રે જીગમાં હે વાગન.
આ રમાડજે બેયને હો. કોઈ સંગ્રહથી હાથવજે.
હાલો
ઢીંગુ, આ કાકા હે આવી આવજો હો. આમ બાઈક તેનું પીછો કર. આમ તમે કઈ નો જાતો હો.
હાલો, તો એ કમ્પ્લીટ આપણે કામ તો કરીને ગયા છે. જો ફૂલ તડકો થઈ ગયો હોય, અઢી જેવો ટાઈમ થયો હોય. કમ્પ્લીટ જો આપણે બાઇક લઈને ગયા છે. અને જો હવે શેરડીનો રસ લાયા છે, એટલે શેરડીનો રસ અમે પીવો છે. એટલે જો અને આપણે બે દી પહેલાં જે આપણે ઓલો ગાનો બનાવી તો કમ્પ્લીટ આપણે બાળા નીચે સાયો, જો કમ્પ્લીટ આપણે આ જો બાવર નીચે કમ્પ્લીટ સાયો કીન નાખ્યો છે ગાનો.
જો આપ જો બધે આ બધે બાવરા હતા કમ્પ્લીટ. જો ઉપર જો બાવરનો છાંયો કમ્પ્લીટ છે, નીચે ગા માતા બેઠા છે કમ્પ્લીટ, રજકોને બધું નીર નાખેલું. અને જો અહીંયા તો બે ત્રણ દિવસથી એમને બાંધી જ છીએ, પણ આ આ ટેમ આવ્યો અહીંયા આપણે વિડીયો લેવાનો, એટલે ત્યાં સુધી બતાવ્યું નહોતું. એટલે જો અહીંયા આપણે કમ્પ્લીટ છાંયો કરી નાખ્યો હતો દીદીને દીદી. એટલે હાલો અમે આપણે શેરડીનો રસ પી લઈએ.
પીવાના પીજા પીજા. તું પી લઈ પી લેજે.
શેરડીનો રસ રે, શેરડીનો રસ રે, શેરડીનો રસ રે, શેરડીનો રસ રે.
એ હું પડ્યું?
બરફ. હા,
સીમા બરફ પડ્યો.
ગરવા.
લાવ લાવ, ગ્લાસ લઈ નાખું. કેવું કર્યું? ભૂલી થાય.
ચાલો કમ્પ્લીટ સાડા ચાર જેવો ટાઈમ થયો હોય ને આ તો એવું કાંઈ કામ છે નહીં, એટલે જો આપણે છોકરાને બધું રાખ્યું આજ. એટલે જો આ છોકરાને લઈને આપણે આમ જાવી કાકાની અને રમવા દડે ને એવું રમશું. નહીં ઢીંગુ, દડે એવું રમશું? તે દડે ને એવું રમવા નીકળ્યા છે. તે ચાલો તે દડે રમી મળશું. હમ ચાલો તે કમ્પ્લીટ. આપણે આજ બહુ કંઈ કામ હતું નહીં, આજ વરિયાળીમાં પાણી સવારમાં માર્યું હતું, પછી ગામત્રે ગયા હતા. અને જો અમે આજનો વ્લોગ કાંઈ પૂરો કરવી છે. મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મોગલ કૃપા, જય મોગલમાં.